સિહોર શહેર બજારમાં છેલ્લા 8 દિવસથી ગટર ઉભરાતા વેપારીઓમાં આક્રોશ જોવા મળ્યો.
આખો એરિયો લ્યો, બધાની દુકાનો લ્યો. એવો એવો દીતા નહીં તમે કાંઈ. આ તમે પીવામાં જ તે એ રાજુભાઈ આવો તો અહીંયા. રાજુભાઈ અહીંયા આવો. હાલો, અને આ દુકાનો બધું
હું થયું કકળાટ કરો? આપણા પરિચય સાથે.
આ કોમ્પ્લેક્સમાં અમે અહીંયા આગળ દુકાનને શોરૂમ ધરાવીએ છીએ, વડલા ચોક. આ એ એરિયો છે કે જ્યાં આગળ ભાજપના નેતાઓ અહીંયા બેઠા બેઠા તે વહીવટ કરીને પડીકા સિસ્ટમથી એનું તંત્ર ચલાવે છે. આ જુઓ, છેલ્લા 8 દિવસથી નવરાત્રિ ચાલુ થઈ ત્યારથી અહીંયા આગળ ગટર ચાલુ છે. આ કોઈ હોદ્દેદારો બની ગયેલા હોદ્દેદારોને કોઈને આ દેખાતું નથી. 8 દિવસથી બધા વેપારીઓ આ કકળાટ કરે છે. એ લોકોને પડીકા સિસ્ટમમાં જ રસ છે. હું ખુદ ભાજપનો કાર્યકર્તા છું.
પણ આ વસ્તુ જોઈને અમને દુઃખ લાગે છે કે આ લોકોને પડીકા સિસ્ટમ સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી.
એટલે આ ગટર ઉભરાઈ ગયેલો પ્રશ્ન છે.
છેલ્લા 8 દિવસથી પ્રશ્ન છે.
જો બે બે વાર ખાતમુહૂર્ત થઈ શકતા હોય તો આ પ્રશ્નનો હલ કેમ ન થઈ શકે? એને બિલ પાસ થઈ જાય તો આનું બિલ કેમ ભૂંગળાનું પાસ ન થાય? અમારે અહીંયા દુકાન પકડીને લોકો આવે ને તો અમને એમ કે સિહોરના તળાવમાં તો તમારે ફૂલ પાણી આવ્યું છે જાણે, અને એમ કે રોડ ઉપર તો તમારે ફૂલે ફૂલ પાણી છે, પણ આ પાણી નથી, ગટર છે, એ કોઈને ખબર નથી. એ જેને ખબર છે એ જ લોકો એમ કહે છે કે આ ગટરનું પાણી છે, આમાં પગ પવિત્ર કરીને માણસો જાય છે. અમને એમ દુઃખ થાય કે આ તંત્રને હું કેવું, બેરું મૂંગું તંત્ર છે, એને સત્તાધીશો વહેલી તકે જગાડે. કારણ કે આ લોકો હાવ રોજે રોજ અમે પોતા મારીએ, દુકાન બગડે, ગામના લોકોના પગ બગડે, પણ કોઈને દેખાતું નથી. એટલે વહેલી તકે માંગ છે કે આનું સારું કરે. આ 15 દિવસથી પાણી આમને રોજ સવારમાં આવે છે, લોકોના નવરાત્રીના જાણે પગ પવિત્ર કરે એવું લાગે છે. એટલે વહેલી તકે આનું નિકાલ કરે એવી તંત્રને વિનંતી છે.
5 વર્ષથી આ ગટરની લાઈનમાં પાણી જાય છે, 8-8 દિવસ જાય છે, છતાંય કોઈ દેતો નથી. ને નગરપાલિકાના દાડિયા રોજના 5 દાડિયા આવીને જ બેઠા હોય, ગટર હારી કરીને જાય ને પાછી ઉભરાય ગટર હારી. આ ગટર કરતા તો ખાલી દાડિયામાં પૈસા વધારે નાખ્યા છે. ગાડી એને 5 દાડિયા ને આવીને અમારી દુકાન આખો દી બેઠા રહે. બોલો, દર 4 દી અહીંયા આવ્યું જ હોય પાણી.
ભાજપના બધા અધિકારીઓ જોઈને ભાગે છે, અહીંયા જ બેઠા હોય છે.
એક દી એવો ખાલી થયો કે અઠવાડિયું ખાલી ગયો.
આ જો લીમડો, આ લીમડા નીચે વહીવટ કરે ભાજપના અધિકારીઓ, પણ એને આ ગટર નથી દેખાતી.
5 વર્ષથી આ ફોલ્ટ છે કે આ વડલાના ચોકની અંદર પાણી ઠેઠ આ ક્યાંનું ક્યાં ઠેઠ બસ સ્ટેન્ડ સુધી પાણી વહી જાય, છતાં કોઈને નજરમાં નથી આવતું. બધા નીકળે છે, આખું ગામ અહીંથી પસાર થાય. આ મેન ચોક વડલાનો કહેવાય, મેન શિહોરનું ગૌરવ કહેવાય, એ વિસ્તાર છે આ.
રેડી લ્યો
ઉભા રહો. બીજું તમે શું કહેવા માંગતા હતા?
વિજયભાઈ.
લગભગ આમ તો 30 કરોડ કે 34 કરોડની ગટર પાસ થઈ ગઈ, આમના એનું પડીકું વાળી લીધું જાણે એવું લાગે છે. અહીંયા માતાજીનું મંદિર છે, police સ્ટેશન છે, લોકો અહીંયા મેન ચોક છે, સત્તાધીશો બધા અહીંયા જ બેઠા હોય છે, છતાં કોઈને કઈ દેખાતું નથી. જાણે પડીકું વાળી લીધું એવું એક ભૂંગળા નાખીને સંતોષ માની લીધો 10 એવું લાગી રહ્યું છે આમાં તો. એટલે તંત્રને વિનંતી કે આની માટે યોગ્ય ધ્યાન દઈને આ ઉપર સુધી કાંઈક વિનંતી છે કે કાર્ય કરે.
ગટરનું પાણી ન ઉભરાય એવું કરે કે આ ગટર નવી નાખે, ગટર નાની પડે છતાં કોઈને દેખાતી નથી.
એટલે અહીંયા ગટરનો હલ કરો, તમારી દુકાનની મોરનું છે, અહીંયા ઉભા રહ્યો ઘડી કામ. જાણે કે બીજા દુકાનદારો એટલા છે, લોકોને બોલવું તો ઘણું છે પણ કોઈ બોલી નથી શકતા, કેમ કે દુકાનવાળા બીવે છે કે જો કહેશું તો અમને તને આવીને કહેવા આવશે, વિનંતી કરવા આવશે, એટલે લોકોને દુકાનદાર કોઈ બોલી નથી શકતા. આમાં
બધી જનતાને નમ્ર વિનંતી કે આવા ભ્રષ્ટાચાર નેતાઓ છે એનું વિરુદ્ધ બોલે. અમે ખુદ ભાજપમાંથી અત્યાર સુધી નહોતા બોલતા, હવે બોલીએ છીએ. એનો મતલબ એવો નથી કે અમે બીજા પક્ષમાં વયા ગયા, અમે ભાજપમાં જ છીએ, પણ આ ભ્રષ્ટાચાર હવે હદ થઈ છે.
અમુક ભાજપના કાર્યકર્તા છે જે કાર્ય કરવા માગે છે, પણ અમુક એવા છે કે જે નડતરરૂપ થાય છે, એટલે એને વિનંતી કે દૂર કરે.
રેડી લ્યો.